સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગનું મહાત્મય ફળ. શ્રી ભગવાન બોલ્યા, હે સુમુખી, હવે હું છઠ્ઠા અધ્યાયનું મહાત્મય કહું છું, જેને સાંભળનાર મનુષ્યોને મુક્તિ હસ્તગત થઈ જાય છે. ગોદાવરી નદીના કિનારે પ્રતિષ્ઠાનપુર નામે એક નગર છે. ત્યાં હું પીપલેશના નામે પ્રસિદ્ધ થઈને રહું છું. તે નગરમાં જાનશ્રુતિ નામે એક રાજા રહેતા હતા. તેમનો પ્રભાવ માર્તંડ મંડળના પ્રખર તેજની જેમ પ્રસરેલો હતો. તે રાજા વડે પ્રતિદિન થતા યજ્ઞોના ધુમાડાથી નંદનવનના કલ્પવૃક્ષો એ રીતે કાળા પડી ગયા હતા કે જાણે રાજાની અસાધારણ દાનશીલતા જોઈ લજ્જિત થઈ ગયા હોય. તેમના યજ્ઞથી પ્રાપ્ત થયેલ પુરોડાસના રસસ્વાદમાં આસક્ત હોવાને લીધે દેવતાઓ પ્રતિષ્ઠાનપુરને છોડીને બહાર જતા ન હતા. તેમના દાન વખતે મૂકેલ જળની ધારા, પ્રતાપરૂપી તેજ અને યજ્ઞ ધૂમોથી પુષ્ટ થયેલ મેઘ સમય ઉપર વરસાદ આપતા હતા. તે રાજાના શાસનકાળ દરમિયાન ઈતિઓ માટે સહેજ પણ સ્થાન ન હતું અને ઉત્તમ નીતિઓનો પ્રસાર થતો હતો. તેઓ વાવ, કૂવા અને તળાવ ખોદવાના બહાને દરરોજ ભૂગર્ભના નિધિઓનું અવલોકન કરતા રહેતા હતા. એક વખત રાજાના દાન, તપ, યજ્ઞ અને પ્રજાપાલનથી સંતુષ્ટ થઈ સ્વર્ગના દેવતાઓ તેમને વરદાન આપવા લાગ્યા. તેઓ કમળની નાળ જેવા ઉજ્જવલ હંસોનું રૂપ ધારણ કરી પાંખ ફફડાવતા આકાશ માર્ગે ચાલવા લાગ્યા. ઘણી ઉતાવળમાં ઉડતા તે બધા હંસો પરસ્પર વાતો પણ કરતા જતા હતા. તેમાંથી ભદ્રાશ્ચ વગેરે જેવા બે ત્રણ હંસ ઝડપથી ઉડી આગળ નીકળી ગયા. ત્યારે પાછળવાળા હંસોએ આગળ જનારા હંસોને સંબોધીને કહ્યું, અરે ભાઈ ભદ્રાશ્ચ, તમે ઝડપથી આગળ કેમ નીકળી ગયા છો? આ માર્ગ ખૂબ દુર્ગમ છે. આ માર્ગમાં આપણે બધાએ સાથે રહેવું જોઈએ. નથી જોતા, આ સામે જ પુણ્યમૂર્તિ મહારાજ જાનશ્રુતિનું તેજ અત્યંત સ્પષ્ટ રૂપમાં પ્રકાશી રહ્યું છે.
એ તેજથી ભસ્મ થવાની આશંકા છે, તેથી સાવધાનીથી આગળ વધવું જોઈએ. પાછળવાળા હંસોના આ વચન સાંભળી આગળવાળા હંસો હસી પડ્યા અને ઉચ્ચ સ્વરે તેમના વચનોની અવગણના કરતા બોલ્યા, અરે ભાઈ, આ રાજા જાનશ્રુતિનું તેજ બ્રહ્મવાદી મહાત્મા રૈકવના તેજ કરતાં ચડિયાતું છે? હંસોની આ વાત સાંભળી રાજા જાનશ્રુતિ પોતાના ઊંચા મહેલની અટારીએથી ઉતરી ગયા. પછી સુખપૂર્વક આસન ઉપર બિરાજમાન થઈ પોતાના સારથીને બોલાવી કહેવા લાગ્યા, જાઓ, મહાત્મા રૈકવને અહીં લઈ આવો. રાજાની આ અમૃતવાણી સાંભળી મહ નામનો સારથી પ્રસન્ન થઈ નગરની બહાર ચાલ્યો. સૌથી પહેલાં તેણે મુક્તિદાયિની કાશીપુરીની યાત્રા કરી, જ્યાં ભગવાન વિશ્વનાથ લોકોને ઉપદેશ આપતા હતા. પછી જ્યાં પ્રફુલ્લ નેત્ર ભગવાન ગદાધર સંપૂર્ણ લોકોનો ઉદ્ધાર કરવા નિવાસ કરે છે તે ગયા ક્ષેત્રમાં પહોંચ્યો. તે પછી વિભિન્ન તીર્થોનું ભ્રમણ કરતો તે સારથી પાપનાશીની મથુરાપુરીમાં ગયો. આ ભગવાન શ્રીકૃષ્ણનું મૂળ સ્થાન છે, જે પરમ પવિત્ર અને મોક્ષ આપનારું છે. વેદ શાસ્ત્રોમાં આ તીર્થ ત્રિભુવનપતિ ભગવાન ગોવિંદના અવતાર સ્થાનના નામથી પ્રસિદ્ધ છે. વિવિધ દેવો અને મહર્ષિઓ તેનું સેવન કરે છે. મથુરા નગરી કાલિંદી એટલે કે યમુનાના કિનારે શોભે છે. તેની આકૃતિ અર્ધચંદ્ર સમાન છે. તેના બધા તીર્થોના નિવાસથી પરિપૂર્ણ છે. તે પરમ આનંદ પ્રદાન કરનારી અને સુંદર લાગે છે. ગોવર્ધન પર્વત હોવાથી મથુરા મંડપની શોભા વિશેષ વધી ગઈ છે. તે પવિત્ર વૃક્ષો અને લતાઓથી આવૃત છે. તેમાં બાર વનો છે. તે પરમ પુણ્યમય તથા સૌને વિશ્રાંતિ આપનાર શ્રુતિઓના સારભૂત ભગવાન શ્રીકૃષ્ણની આધારભૂમિ છે. ત્યારબાદ મથુરાની પશ્ચિમ અને ઉત્તર દિશા તરફ ઘણે દૂર સુધી ગયા પછી તે સારથીને કાશ્મીર નામનું નગર દેખાયું, જ્યાં શંખ સમાન ઉજ્જવલ ગગનચુંબી મહેલોની હારમાળા ભગવાન શંકરના અટ્ટહાસ્યની જેમ શોભતી હતી. જ્યાં બ્રાહ્મણોના શાસ્ત્રીય આલાપો સાંભળી મૂંગા માણસો પણ સુંદર વાણી અને પદોનું ઉચ્ચારણ કરતા દેવ સમાન થઈ જાય છે. જ્યાં સતત ચાલતા યજ્ઞોના ધુમાડાથી વ્યાપ્ત હોવાને કારણે આકાશમંડળ મેઘોના વરસતા રહેવા છતાં પોતાની શ્યામતા છોડતું નથી. જ્યાં ઉપાધ્યાયની પાસે આવી વિદ્યાર્થીઓ જન્મકાલીન અભ્યાસથી જ સંપૂર્ણ કળાઓ સ્વતઃ મેળવી લે છે. જ્યાં માણિક્યેશ્વર નામથી પ્રસિદ્ધ ભગવાન ચંદ્રશેખર દેહધારીઓને વરદાન આપવા નિત્ય નિવાસ કરે છે. કાશ્મીરમાં રાજા માણિક્યેશે દિગ્વિજયમાં સમસ્ત રાજાઓને જીતી ભગવાન શિવનું પૂજન કર્યું હતું. ત્યારથી તેમનું નામ માણિક્યેશ્વર પડ્યું. તેમના મંદિરના દરવાજે મહાત્મા રૈકવ એક નાની રેંકડીમાં બેઠેલા પોતાના અંગોને ખંજવાળતા વૃક્ષની છાયાનું સેવન કરતા હતા. એ જ સ્થિતિમાં સારથીએ તેમને જોયા. રાજાએ બતાવેલી જુદી જુદી નિશાનીઓથી તેણે તરત જ રૈકવને ઓળખી લીધા અને તેમના ચરણોમાં પ્રણામ કરી કહેવા લાગ્યો, બ્રહ્મન! આપ કયા સ્થાને બિરાજો છો? આપનું પૂરું નામ શું છે? આપ તો હંમેશા સ્વચ્છંદ વિહાર કરનારા છો, પછી અહીં કેમ રોકાયા છો? હવે આગળ આપને શું કરવાની ઈચ્છા છે? સારથીના આ વચનો સાંભળી પરમ આનંદમાં નિમગ્ન મહાત્મા રૈકવે કંઈક વિચારીને કહ્યું, જોકે અમે પૂર્ણકામ છીએ, અમારે કોઈ વસ્તુની આવશ્યકતા નથી, તો પણ કોઈ પણ અમારી મનોવૃત્તિ અનુસાર પરિચર્યા કરી શકે છે. રૈકવના હાર્દિક અભિપ્રાયને આદરપૂર્વક ગ્રહણ કરી સારથી ધીરેથી રાજા પાસે ચાલ્યો. ત્યાં પહોંચી રાજાને પ્રણામ કરી તેમણે હાથ જોડી બધા સમાચાર નિવેદન કર્યા. તે સમયે સ્વામીના દર્શનથી તેનું મન ઘણું પ્રસન્ન હતું. સારથીના વચનો સાંભળી રાજાના નેત્ર આશ્ચર્યચકિત થઈ ગયા. તેમના હૃદયમાં રૈકવનો સત્કાર કરવાની શ્રદ્ધા જાગૃત થઈ. તેમણે બે ખચ્ચરી જોડી એક ગાડીમાં યાત્રા કરી. સાથે મોતીનો હાર, સુંદર વસ્ત્રો અને એક હજાર ગાયો પણ લીધી.
કાશ્મીર મંડળમાં મહાત્મા રૈકવ જ્યાં રહેતા હતા તે સ્થાને પહોંચી રાજાએ બધી વસ્તુઓ તેમની આગળ નિવેદન કરી અને પૃથ્વી પર પડી સાષ્ટાંગ પ્રણામ કર્યા. મહાત્મા રૈકવ અત્યંત ભક્તિ સાથે ચરણોમાં પડેલા રાજા જાનશ્રુતિ ઉપર ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, હે શૂદ્ર, તું દુષ્ટ રાજા છે. શું તું મારા વૃત્તાંતને નથી જાણતો? આ ખચરીઓથી જોડાયેલી તારી ઊંચી ગાડી લઈ જા. આ વસ્ત્રો, આ મોતીઓનો હાર, આ દૂધ આપનારી ગાયો પણ તું લઈ જા. આ પ્રમાણે આજ્ઞા આપી રૈકવે રાજાના મનમાં ભય ઉત્પન્ન કરી દીધો. ત્યારે રાજાએ શાપના ભયથી મહાત્મા રૈકવના બંને ચરણ પકડી લીધા અને ભક્તિપૂર્વક બોલ્યા, બ્રહ્મન, મારા પર પ્રસન્ન થાઓ. ભગવાન, આપમાં આ અદ્ભુત મહાત્મય કઈ રીતે આવ્યું? પ્રસન્ન થઈ મને બરાબર જણાવો. રૈકવ બોલ્યા, રાજન, હું દિન પ્રતિદિન ગીતાના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરું છું. એથી જ મારી તેજોરાશિ દેવતાઓ માટે પણ દુઃસહ થઈ છે. તે પછી પરમ બુદ્ધિમાન રાજા જાનશ્રુતિએ પ્રયત્નપૂર્વક મહાત્મા રૈકવ પાસેથી ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો અભ્યાસ કર્યો. તેથી તેમને મોક્ષની પ્રાપ્તિ થઈ. આ બાજુ રૈકવ પણ ભગવાનના માણિક્યેશ્વરની પાસે મોક્ષદાયક ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ જપ કરતા સુખેથી રહેવા લાગ્યા. હંસ રૂપ ધારણ કરી વરદાન આપવા માટે આવેલા દેવતાઓ પણ વિસ્મિત થઈ સ્વેચ્છાનુસાર ચાલ્યા ગયા. જે માણસ હંમેશા આ એક જ અધ્યાયનું અધ્યયન કરે છે તે પણ ભગવાન વિષ્ણુના સ્વરૂપને પ્રાપ્ત કરે છે, તેમાં જરા પણ સંદેહ નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આમ શ્રી ભગવાને જ પોતાના મુખથી છઠ્ઠા અધ્યાયનું આટલું બધું મહાત્મય રજૂ કર્યું છે, કહ્યું છે. તો આપણે બધાએ ગીતાજીના છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગનું અધ્યયન રોજ કરીએ તો આપણને પણ આમાં મહાત્મયમાં જે ફળશ્રુતિ કહી છે તે આપણને ફળ જરૂરથી મળશે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.